તો પાંચ બાકી કેટલા છે?
મારે તો બધું નુકસાન જ થઈ ગયું, કાંઈ ઘરમાં કઈ રહ્યું જ નથી. અમારે બધું પતરાથી લઈને ઘરમાં દિવાલ બિવાલ બધું તૂટી જ ગયું, કઈ રહેવાની જગ્યા જ નહીં મળે. અમારે બધું બધું એકદમ ચોપટ જ થઈ ગયું છે.
સૌથી પહેલા એ જ કીધું કે આ બેનને ત્યાં મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે?
કઈ જ નહીં રહ્યું.
અમે છે ને,
બધું તો બધું મળવાનું છે.
બધું જ આપશું તમને. તમારું આખું નવું ઘર બનાવી આપશું.
વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ અસરગ્રસ્તોની વ્હારે આવ્યા. બે દિવસ પહેલા આવેલ વાવાઝોડા બાદ ફરી એકવાર ધવલ પટેલે ગામની મુલાકાત લીધી હતી. માહિતી મેળવ્યા બાદ ફરી એકવાર પોતાની ટીમ સાથે વાંસદાના સિણધઈ ગામે પહોંચ્યા. ધવલ પટેલે વાવાઝોડામાં નુકસાન પામેલા મકાનો માટે સાત હજાર પતરા આપ્યા. ઘરવખરી ગુમાવનાર પરિવારો માટે પાંચ હજાર કિલો અનાજ સામગ્રી આપી. ગ્રામીણ વિસ્તારમાં જાતે મોટરસાયકલ ચલાવીને અસરગ્રસ્તોની મુલાકાત લેવા પહોંચ્યા સાંસદ ધવલ પટેલ. સરકારને વહેલી તકે લોકોને સહાય પહોંચાડવા માટે અપીલ પણ કરી.
ત્રણ દિવસ પહેલા અતિભારે વરસાદ જે પૂરા દક્ષિણ Gujarat માં આવ્યો, એમાં ડાંગ જિલ્લો, નવસારી જિલ્લામાં વાંસદા અને ચીખલી અને વલસાડના કાંઠા વિસ્તારમાં તબાહી મચી. અને ખાસ કરીને જે વાંસદાનું અમારું સિંધાઈ ગામ છે, એમાં એક સાથે આટલા બધા ઘરોને જે નુકસાન પહોંચ્યું છે, એમના પશુઓને પણ હાનિ થઈ છે, એમના ખેતીમાં પણ હાનિ થઈ છે. એના માટે અમે એક દિવસથી અમારી ટીમ પૂરી અહીંયા રીતે કાર્યરત છે. ત્યારે જે પ્રાથમિક ધોરણે એમને જે જે સેવા આપવાની હોય બધી સેવા આપી, પણ પાછા આજે હું મારી પૂરી ટીમ લઈને આવ્યો છું અને એક સાથે સાતસો પતરાઓ અમે આપવાની કામગીરી કરીએ છીએ અને પાંચ હજાર કિલો જેટલું પૂરું સામાન પણ એમને ઘરે ઘરે જઈને આપીએ છીએ, કારણ કે આ મારા આદિવાસી ભાઈઓ બહેનો છે, એમની સાથે ખભેથી ખભે મળાઈને અમે ઊભા છે અને જ્યાર લગીને એમની જીવન પાછી પટરી પર ના આવી જાય ત્યાર લગીને એમની અમે સેવા કરતા રહીશું. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અમે પત્ર લખ્યો છે કે જલ્દીથી જલ્દી આમાં સહાય અપાઈ. એમની સાથે ચર્ચા પણ થઈ છે. આવનાર ત્રણથી ચાર કે પાંચ દિવસની અંદર જલ્દીથી જલ્દી એમની સહાય મળી જાય અને સાથે સાથે જે ખેતીમાં પણ નુકસાન થયું છે એની પણ ભરપાઈ જલ્દીથી થાય એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. પણ આ દુઃખની ઘડીમાં મારા ભાઈઓ બહેનો સાથે હું હંમેશા હાજર રહીશ. ધન્યવાદ.